જય શ્રી કૃષ્ણ મિત્રો, તીરોથી ઘેરાયેલા અર્જુનને ભીષ્મ પિતામહ કહે છે, હે અર્જુન, ચાર પ્રકારના ભોજન નકામા છે. પ્રથમ, જે ભોજનની થાળી અથડાય છે તે ગટરમાં પડેલા કાદવ સમાન છે. બીજો નંબર, જે ભોજનની થાળી ઉપર કોઈ ચાલી ગયું એવું ભોજન ગંદકી સમાન છે. ત્રીજા નંબરનું ભોજન, જે ભોજનની થાળીમાં વાળ પડ્યો હોય તે ગરીબી અને દરિદ્રતા આપનાર હોય છે. નંબર ચાર, હે અર્જુન, જો પતિ અને પત્ની એક જ થાળીમાંથી જમતી હોય તો તે વાઇન સમાન છે. જો પતિ પત્ની એક જ થાળીમાં બેસીને જમતા હોય તો તે વાઇન સમાન છે. પિતામહ ભીષ્મ કહે છે કે અર્જુન, પતિ જમ્યા પછી પત્ની એ જ થાળીમાં ભોજન કરે તો તે ચારે ધામોના પ્રસાદ કરતા મોટો મહાપ્રસાદ બની જાય છે. અને જો પતિ પત્નીનો નિયમ એવો હોય કે આપણે બંને સાથે જમીએ તો હાથ જોડીને વિનંતી છે કે સાથે જ જમવું, પરંતુ બે થાળીમાં અલગથી ખાઓ. પતિ સાથે બેસીને એક જ થાળીમાંથી ખાવું એ દરરોજ દારૂ ગળવા બરાબર છે. ઘણા લોકો કહે છે કે એક જ થાળીમાંથી ખાઓ તો પ્રેમ વધે છે. શિવ મહાપુરાણની કથા કહે છે કે જો પતિ પત્ની એક જ થાળીમાં ભોજન કરે છે તો તે ઘરની હાલત જોઈ લો, એ ઘરના બાળકો ભણવામાં ક્યારે ઉત્કૃષ્ટ બની શકતા નથી, તે વિસ્મૃત થઈ જાય છે અને દારૂના પ્રભાવને કારણે માર્ગથી ભટકી જાય છે. તેઓ નશામાં જન્મે છે. અને અર્જુન સાંભળો, જો પુત્રી કુંવારી હોય અને પિતા સાથે બેસીને ભોજન ખાય તો તે પિતા ક્યારે અકાળે મૃત્યુ પામતા નથી, કારણ કે પુત્રી પિતાના કાળનું હરણ કરે છે. જો પુત્રીનું લગ્ન થઈ જાય ભલે પછી તે બાપની સાથે ભોજન ન કરે, કારણ કે તે ગોત્ર બદલાઈ ગયું છે. પરંતુ જ્યાં સુધી પુત્રી કુંવારી છે અને તેના પિતા સાથે ખાય છે તે પિતાના કાળનો હરણ કરી લે છે. જે રીતે એક કુંવારી હોય અને એક ગાય પરણેલી હોય, હે અર્જુન, પરણેલી ગાયના છાણથી લીપવા કરતા કુંવારી ગાયના છાણથી લીપવું વધારે શ્રેષ્ઠ છે. શાસ્ત્રો પણ આ વાતની સાબિતી આપે છે. ઘણા લોકો કદાચ અમારી આ કથા સાંભળીને દુઃખી થતા હશો કે તમે અમને એક થાળીમાં ન ખાવાનું કહ્યું અને અમે આટલા વર્ષોથી જમીએ છીએ, અને ઘણા લોકો વિડિયો છોડીને ચાલ્યા જશે, પણ આ છે સત્ય અને તે શિવપુરાણમાં પણ લખાયેલું છે. શિવ મહાપુરાણની કથા કહે છે કે જો તમે ભગવાન વિષ્ણુના મંદિરમાં જાવ તો પછી તે ભગવાન સત્યનારાયણનું મંદિર હોય, રામ મંદિર હોય, દત્ત મંદિર હોય કે અન્ય કોઈ દેવી દેવતાનું મંદિર હોય, તેનો પ્રસાદ તમે પંદરથી વીસ દિવસ સુધી રાખી શકો છો.
પરંતુ ભગવાન શંકરનો પ્રસાદ રાતોરાત રાખી શકાતો નથી, કેમ કે ભગવાન શંકરનો પ્રસાદ બપોર અને સાંજ સુધી તમારો છે. ભગવાન શંકરનો પ્રસાદ રાત્રે નવ વાગ્યા સુધી તમારો છે. ભગવાન શંકરે પર્વતો, સમય ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવ્યા હતા. એક ક્ષણ, એક તિથિ, એક નક્ષત્ર, સમયની એક ક્ષણ, દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી. દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી. તેથી જ શાસ્ત્ર કહે છે, લિંગ પુરાણ વર્ણવે છે, નર્મદા પુરાણ કહે છે, શિવ મહાપુરાણની કથા કહે છે, જ્યારે પણ કોઈ ગંભીર રોગ થાય છે, કોઈને કેન્સર જેવો રોગ થાય, કોઈની કિડની બગડી જાય, કોઈનું લીવર નકામું થઈ જાય કે કોઈ મોટો રોગ થાય તો તમે કોઈ બ્રાહ્મણને પૂછશો કે પંડિતજી, આપણે ભગવાન શંકરનો અભિષેક કરાવવા માંગીએ છીએ, તે કયા સમયે કરવો જોઈએ? શિવ મહાપુરાણ તેનો સમય નક્કી કરે છે, આપણું લિંગ પુરાણ તેનો સમય નક્કી કરે છે, નર્મદા પુરાણ તેનો સમય નક્કી કરે છે. શિવ મહાપુરાણમાં વર્ણવેલ છે કે રાત્રે નવ વાગ્યાને પંદર મિનિટે જો કોઈ બીમાર વ્યક્તિ પોતાના હાથથી અભિષેક કરે છે, જો તે જ કુળનો અથવા તે જ ગોત્રનો કોઈ વ્યક્તિ ભગવાન શંકરનો અભિષેક કરે છે અને ભગવાન શંકરના નામનો સ્મરણ કરે છે તો એવું કહેવાય છે કે રોગનો અંત આવવા લાગે છે. તેની સાથે જે યજમાન ઈચ્છે છે તેણે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. શિવ પુરાણની પવિત્ર કથા કહે છે કે તમે એક કળશની અંદર દૂધ લઈ લો, તેમાં થોડા કાળા તલ, સૂકા આમળા, બીલીના ફળ એટલે કે બિલ્લું, આ બિલ્લું બજારમાં પણ મળી આવે છે. આ ત્રણેયને મિક્સ કરીને એક તાંબાના વાસણમાં લઈ લો. જો કોઈ ઘરમાં બીમાર રહે છે અથવા તાવ વધારે ઉતરી ન રહ્યો હોય કે પછી મોટામાં મોટી કોઈ બીમારી કે તમે ઘેરાયેલા છો તો તમારે તમારા હૃદયથી તેને સ્પર્શ કરાઈને, જો કોઈ વ્યક્તિ પલંગમાં બીમાર પડ્યો છે તો તેના હાથે સ્પર્શ કરાઈને તે પાત્રને ભગવાન શંકરના મંદિરે જઈને શિવલિંગ પર તેને અર્પણ કરી દો. આ કરતી વખતે તમારે આ મંત્ર પ્રેમથી બોલવાનો છે, ઓમ જૂમ સહ, ઓમ જૂમ સહ. આ મંત્રનો જાપ કરતી વખતે જે દૂધ ચઢાવે છે તેને લગાડવાથી તેની બીમારી ઠીક થઈ જાય છે. હવે બહુ ધ્યાનથી સાંભળો, શિવલિંગ પર ચડાવેલું દૂધ તે પાણી થોડું લો અને તેને ન્યુમોનિયાથી પીડિત બાળકના માથા પર લગાવો. જેનો તાવ ઓછો થતો નથી તેને હૃદય પર લગાવો. ત્યારબાદ બાળકને ભીના કપડાથી લૂછી લો, કપડાને એક આંચકો આપો અને બાળકનો તાવ દસ મિનિટમાં ઉતરી જશે. તમે આ ગમે ત્યારે કરી શકો છો, કોઈ નિશ્ચિત દિવસ નથી, કોઈ નિશ્ચિત તારીખ નથી.
બુખાર આવે છે, જ્યારે તબિયત ખૂબ જ બગડી જાય છે, ત્યારે ઓમ જૂમ સહા મંત્રનો જાપ કરો. બસ આ મંત્ર ઓમ જૂમ સહા યાદ રાખો. આ મંત્રને યાદ કરો અને શિવની પૂજા કરો. આ તે દવા છે જે સતી માતાએ ભગવાન શંકર સાથેના પ્રથમ સ્થાન લગ્નથી મેળવી હતી. જો તમને ક્યાંકથી પાંચ મુખી રુદ્રાક્ષ મળે અને પાંચ મુખી રુદ્રાક્ષ તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં નાખો, અડધો કલાક રાખ્યા પછી તે રુદ્રાક્ષ અને ચમચી વડે બહાર કાઢ્યા બાદ શમીનું એક પાન લો, શમીપત્રને શિવલિંગ પર ચઢાવો અને પાંચ મુખી રુદ્રાક્ષનું જળ મનમાં કરેલી ઈચ્છાનું સ્મરણ કરીને અને મનની ઈચ્છા કહીને જે વ્યક્તિ તેને સોમવારે અર્પણ કરે છે તેની ઈચ્છા ભોલેનાથ ત્રણ મહિનામાં તેમની મનોકામના પૂર્ણ કરે છે. એક બહુ સુંદર વાતનું વર્ણન કરીશ. રુદ્રાક્ષને સિદ્ધ કરવાની રીત એ છે કે તેને ભગવાન શંકરના શિવલિંગ પર ચઢાવો અને તેનો અભિષેક કરો અને પછી તેને પહેરવું. ઘણા લોકો પૂછે છે કે રુદ્રાક્ષ પહેરવાની રીત શું છે? તેને ભગવાન શિવને અર્પિત કર્યા પછી અને અમે તમને જે મંત્ર કહ્યું છે તે મંત્રનો જાપ કર્યા પછી તે મંત્રને યાદ કરીને અભિષેક કર્યા પછી ધારણ કરો. આ રીતે રુદ્રાક્ષ સિદ્ધ થાય છે. તેને પહેરીને ભગવાન શંકરની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો. એવું કહેવાય છે કે જેમાં છિદ્ર નથી તે રુદ્રાક્ષ કાર્યમાં વધુ સફળતા આપે છે, તે પૂર્ણતા આપે છે. તો મિત્રો, આ હતા કેટલીક વિશેષ માહિતી જે શિવ મહાપુરાણમાં આપવામાં આવી છે. સવારે ઉઠતાની સાથે જ આ છ પ્રકારની વસ્તુઓ ક્યારેય ન જોવી, નહીં તો તમારો આખો દિવસ બરબાદ થઈ જશે. તમે ઘણા લોકોને કહેતા સાંભળી હશે કે સવારથી જ મારો દિવસ ખરાબ છે. આવું શા માટે થાય છે? આપણે દિવસની શરૂઆતમાં આપણે જે પણ સામગ્રી, પ્રાણી કે વ્યક્તિ જોઈએ છીએ, આપણો દિવસ તેના માટે અનુકૂળ બની જાય છે. તેથી દિવસની શરૂઆત હંમેશા કોઈ શુભ વ્યક્તિ, સામગ્રી, પ્રાણી અથવા દ્રશ્યથી કરવી જોઈએ. આપણા હાથમાં પુનઃપ્રાપ્ય ઉર્જા હોય છે, એટલા માટે પથારીમાંથી ઉઠ્યા પછી સૌપ્રથમ તમારે તમારા હાથ તરફ જોવું જોઈએ અને શુભ અને સરળ મંત્રોનો પાઠ કરવો જોઈએ. ચાલો હવે જાણીએ કે કઈ કઈ વસ્તુઓ છે જે સવારે ઉઠીને ટાળવી જોઈએ. કેટલાક લોકોને સવારે ઉઠતાની સાથે જ પોતાનો ચહેરો અરીસામાં જોવાની આદત હોય છે. આમ કરવું અશુભ માનવામાં આવે છે. સવારે ઉઠીને પડછાયાને જોવાથી પણ બચવું જોઈએ, પછી તે પોતાનું હોય કે બીજાનું, પડછાયાને જોવામાં દુર્ભાગ્ય રહે છે. પડછાયો જોવાથી તે વ્યક્તિમાં ડર, તણાવ અને મૂંઝવણ વધે છે. જો તમે વહેલી સવારે ઘરની બહાર કૂતરાને લડતા જુઓ તો તે અશુભ માનવામાં આવે છે. પ્રાણીઓના ફોટા પણ ન જોવા જોઈએ. એવું કહેવાય છે કે આનાથી દિવસભર વિવાદો અને મૂંઝવણો થાય છે, એટલા માટે તમારા રૂમમાં પ્રાણીઓની તસવીરો ન લગાવો. સવારે તેલયુક્ત વાસણો જોવાથી તમારો આખો દિવસ બગડે છે.
તેથી જો શક્ય હોય તો રાત્રે આવી વસ્તુઓને દૂર રાખો અને સૂઈ જાઓ. સવારના સમયે દરેક પ્રકારની અશુભ સામગ્રીથી દૂર રહેવું જોઈએ. જો તમારા ઘરમાં ઘડિયાળ બંધ હાલતમાં છે તો તેને સવારે ઉઠીને ક્યારેય ન જોવી. વાસ્તુશાસ્ત્ર મુજબ બંધ ઘડિયાળ જોવાથી ધન સંબંધીના પ્રવાહ અટકી જાય છે. એટલા માટે વાસ્તુશાસ્ત્રમાં કહે છે કે ઘરમાં બંધ ઘડિયાળ ક્યારેય ન રાખવી જોઈએ. સવારે આવા ચિત્રો જુઓ જે તમારા મન પર સકારાત્મક અસર કરે છે, જેમ કે નાળિયેર, શંખ, મોર, હંસ કે ફૂલ વગેરે, અથવા દેવી દેવતાઓની તસવીર જોવું પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો વિડિયો લાઇક કરો અને આવી વધુ માહિતી જાણવા માટે તમારી ચેનલ Divines Tales Gujaratiને સબસ્ક્રાઇબ કરજો. હર હર મહાદેવ, જય શિવ શંભુ.